નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આજરોજ ચૈતર વસાવા ભરૂચના ઝાડેશ્વર ગામ ખાતે આદિવાસી મહિલાના ઘરે જઈ પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા આદિવાસી મહિલાના ઘરને રાજકીય દબાણને પરિણામે નિશાન બનાવવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, જેના અનુસંધાને દેડિયાપાડાના ધારાસભ્ય તેમના કાર્યકરો સાથે આ મહિલાની મુલાકાતે આવી પહોંચ્યા હતા. ઝાડેશ્વર ગામ ખાતે રહેતી આદિવાસી વિધવા મહિલા પોતાની ત્રણ દીકરીઓ સાથે વસવાટ કરી રહી છે. તેઓ સૌ ઘરકામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. એમની દીકરીઓ લગ્ન લાયક થતા અને તેમની દીકરીઓના રક્ષણ માટે જેમ તેમ કરીને ચાર બાજુ દિવાલ બનાવી મકાન બનાવી રહ્યા હતા. તે થોડા દિવસ અગાઉ જ ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા બોડામાં અરજી કરીને કામ અટકાવી આ ગરીબ પરિવારને દબાવવાનું કાવતરું કર્યું હતું અને ત્યારબાદ બોડા દ્વારા મકાન ઉપર નોટિસ મારી દેવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ તંત્રની ઉપર આ અંગે રોષ ઠાલવ્યો હતો અને આદિવાસી મહિલાની છત જ નહીં રહે તો પરિસ્થિતિ વિકટ બનશે તેવી પણ ભીતિ વ્યક્ત કરી હતી. ચૈતર વસાવાએ આદિવાસી મહિલાને સધિયારો આપતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જ્યારે પણ જરૂર પડશે ત્યારે તે તેઓના કાર્યકરો સાથે એ મહિલાની પડખે ઊભા રહેશે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ સી ડિવિઝન પોલીસ મથક દ્વારા આ મહિલા જ્યારે ફરિયાદ નોંધાવવા ગઈ ત્યારે તેમની સાથે જાતીય વિષયક અપશબ્દો બોલીને ગેરવર્તન પણ કરવામાં આવ્યું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. અને એટલું જ નહીં, તાલુકા પંચાયતના પ્રમુખ સામેની ફરિયાદ પણ પોલીસ દ્વારા સ્વીકારવામાં ન આવી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. જેને પગલે હવે આદિવાસી મહિલા દ્વારા ગુજરાત હાઈકોર્ટ, મહિલા આયોગ અને માનવ અધિકાર પંચમાં જવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
થોડા દિવસ પહેલા ભરૂચના ઝાડેશ્વરના બેન જ્યારે એમણે 25 વર્ષથી પોતાના કાચું ઘર હતું અને પોતાની યુવાન દીકરીઓ હવે પરણવાના સમય આવ્યો ત્યારે ત્યાં દિવાલો પાકી બનાવી, તો તાત્કાલિક ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે વ્યક્તિગત દેશભાવ રાખીને એમને નોટિસ આપી, અહીં તંત્રને મોકલેલા અને આ તોડવા માટેનો પ્રયત્ન કર્યો. આખા ભરૂચની વાત કરીએ તો અહીંયા કેટલાય હજારો ઘરો દબાણમાં હશે અને હજારો બિલ્ડરો કે હજારો કેટલાય લોકોએ પોતાના ધંધા બિઝનેસ માટે દબાણો કર્યા છે. ત્યારે આ રહેઠાણ માટે રહેનારને આટલી પરેશાની એક શું માગવા માટે આ કરતા હશે એ સમજાતું નથી. અને એમણે પોતે ફરિયાદ પણ નોંધાવવા માટે ગયા છે, છતાં એ ફરિયાદ પણ લેવામાં નથી આવી. તાલુકા પંચાયતમાં તો જોગવાઈ છે, જે પણ વિધવા નિરાધાર હોય એમને ગૌચર ગામતળનો પ્લોટ ફાળવી આપનારની આખી કમિટી છે. છતાંય જ્યારે તાલુકા પ્રમુખ આવી રીતના ભેદભાવ રાખતા હોય ત્યારે ચોક્કસ આ બેનને ન્યાય મળે એ તરફ અમે આગળ વધવાના છે. આજે અમે મુલાકાત લીધી છે, એમને સાંત્વના આપી છે. આજે બેન એકલા નથી, આખો ભરૂચ જિલ્લો એમની સાથે છે અને આવનાર દિવસોમાં એ બેનને ન્યાય અપાવવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જઈશું, માનવ અધિકારમાં પણ જઈશું, મહિલા આયોગમાં પણ જઈશું અને રાષ્ટ્રીય આદિજાતિ આયોગમાં પણ જઈશું. અને જે પોલીસ કર્મીઓ હોય કે જે અહીંના પ્રશાસન લોકો એમને પરેશાન કર્યા છે એમને યોગ્ય કાર્યવાહી થાય અને બેનને ન્યાય મળે અમારા પ્રયત્નો રહેશે.
Nation plus news, Dediapada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.